મહેસાણામાં દૂધસાગર ડેરી ખાતે પાસઠમી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ દૂધના ભાવ ફેર કરીને જાહેરાત કરી હતી. દૂધસાગર ડેરી સાથે જોડાયેલા પશુપાલકોને ચારસો ને સાડત્રીસ કરોડ ભાવફેર વહેંચવામાં આવશે તેવી પણ તેમણે જાહેરાત કરી હતી. સાધારણ સભામાં શેર ડિવિડન્ડ મંડળીઓને દસ ટકા આપવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. મહેસાણા દૂધસાગર ડેરીની સાધારણ સભા ચેરમેને જણાવ્યું હતું કે ભાવફેરની જાહેરાતની સાથે સાથે પશુપાલકોને ચારસો ને સાડત્રીસ કરોડ ભાવફેર વેચવામાં આવશે અને શેર ડિવિડન્ડ મંડળીઓને દસ ટકા આપવાનો નિર્ણય પણ લેવાયો છે. દૂધ, દહીં અને છાસના વેચાણમાં ધરખમ વધારો કરવામાં આવશે. ડેરીનું વાર્ષિક ટર્ન ઓવર આઠ હજાર ને ચોપન કરોડ નોંધાયું છે, જેથી ડેરીની મિલકતમાં સાતસો પચાસ કરોડનો વધારો થયો છે. પશુપાલકોના દૂધના ભાવમાં વધારાની ફરી કહી શકાય કે જાહેરાત કરતા ખેડૂતોને વધુ લાભ થાય તેના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
મહેસાણા દૂધસાગર ડેરી ખાતે આજે પાસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. સાધારણ સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે અને મંડળીના હિત માટે લેવામાં આવ્યા. દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ વધારો જાહેર કરતા હોઈએ છીએ, એ અમારું નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું એ પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા, બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો અને આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે.
સાહેબ, આ પ્રતિ કિલો ફેટ કેટલો ભાવ વધારો મળશે?
પ્રતિ કિલો ફેટે લગભગ એવરેજ તમે ભાવ ગણો તો નવસો ને બ્યાસી રૂપિયા જેટલો ભાવનો આખરી ભાવ થાય છે.
અને આ થકી દૂધ જે આપણા પશુપાલકો છે મહેસાણા દૂધસાગર ડેરી સાથે જોડાયેલા, એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે દુડા તરફથી સહાય મળવાની છે, કયા પ્રકારની સહાય છે?
મેં કહ્યું પ્રમાણે દુડા એ દૂધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે. એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટેની, એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે, ચાપ કટર હોય, ચાર લાવવા માટેની ટ્રોલી હોય, મિલ્કિંગ મશીન હોય, પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે, આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી. એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારી ચાલીસ ટકા કરી છે. અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ છીએ એ બે લાખ રૂપિયા હતો, એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે તે રીતનું આજે કામ કર્યું છે.
આગામી વર્ષોમાં કેવું આયોજન છે દૂધસાગર?
આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસથી અમારું બોર્ડ અસ્તિત્વમાં આવ્યું એ પહેલાંના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડથી વધુ મળતો હતો. આખા મિલ્કશેડ એરિયામાં એક બૂમ હતી કે રાજ્યની અન્ય ડેરીઓ જે ભાવ આપે છે એ ભાવ મળતો નથી. પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે સાદા સભા મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની અંદર ડેરીઓ સમકક્ષ આપીએ છીએ, દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ. એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ પોસાય એવો થયો છે હવે. અને આજે એના કારણે અમારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંતે ત્રણ લાખ લીટર જેટલું વધ્યું છે. તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે. મારે આપના માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોને કહેવું છે કે પશુપાલનનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે, એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે, તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે. દૂધસાગર ડેરી પોતે લોન આપવાની શરૂઆત કરી છે, તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય એ માટે દૂધસાગર ડેરી ખૂબ પ્રયત્નો કરી રહી છે.
સાહેબ, મહેસાણા દૂધસાગર ડેરી સરકારી ઓડિટર દ્વારા ઓડિટ કરાવનાર પહેલી ડેરી છે, એટલે રાજ્યમાં આ પ્રકારનો ટ્રેન્ડ હવે શરૂ થયો છે, પહેલી ડેરી કરાવ્યો એ બાબતે શું કહેશો?
એની અંદર એવું છે કે ઓડિટ પદ્ધતિની અંદર ઘણા વર્ષો પછી બધા પત્રકોમાં ફેરફાર આવ્યા હતા, એના કારણે આ વખતે સાધારણ સભા પણ થોડી લેટ થઈ, પણ એ બે દિવસ પહેલાં ઓડિટની બધી પદ્ધતિ બધી ડેરીઓ માટે પૂરી થઈ અને આજે અમે પ્રથમ સાધારણ સભા કરી છે. આવનાર દિવસોમાં રાજ્યની બધી ડેરીઓ ધીરે ધીરે સાધારણ સભાઓ પૂરી કરશે. સરકારશ્રી દ્વારા વહીવટમાં પારદર્શિતા આવે અને કરકસર ઊભી થાય એટલા માટે ઓડિટની અંદર જે પત્રકો વર્ષો જૂના હતા એ સમયની માંગ પ્રમાણે એમાં બદલાવ કરી અને ખૂબ સારી પદ્ધતિ બનાવી છે. એના દ્વારા ખૂબ સારા પરિણામ પણ આવનાર દિવસો મળવાના છે.